આજે મોરબીના આંગણેથી એક 35 વર્ષનો યુવાન તમને ચેલેન્જ કરવા આવ્યો છે. તમારી હારે આખી ભાજપ સરકારને ચેલેન્જ કરીએ છીએ અને ભાજપ સરકારના જેટલા ગુંડાઓ છે એને ચેલેન્જ કરીએ છીએ. જાહેરમાં આવીને એક વખત મોરબીના ધારાસભ્ય એવું કહી દે કે પીવાનું પાણી પહોંચાડવાની તાકાત મારી નથી, પંકજ રાણસરિયાની સાથે મોરબી ટીમની સાથે Raju Karpda આવીને અહીંયા લડશે, જ્યાં સુધી પાણી નહીં પહોંચે ત્યાં સુધી ઘરના ટેન્કર આપવાની તૈયારી છે અમારી. ધારાસભ્યમાં તાકાત હોય તો ખુલીને કહી દે કે પીવાનું પાણી પહોંચાડી શકે એવી તાકાત અમારી સરકારમાં નથી.
મોરબીના ધારાસભ્ય kanti amrutiya ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. ગોપાલ ઇટાલિયા બાદ હવે રાજુ કરપડાએ kanti amrutiya, જે મોરબીના ધારાસભ્ય છે, તેમને આડે હાથ લીધા છે અને એમના પર એવા આક્ષેપો કર્યા છે, એમના માટે એવા શબ્દોનું વર્ણન કર્યું છે જે વર્ણન કદાચ આમ આદમી પાર્ટીના એ નેતા રાજુ કરપડા માટે એ શબ્દ વર્ણવા kanti amrutiya માટે યોગ્ય હોય તેવું લાગી રહ્યું છે. તમને બધાને ખબર છે કે 150 ગાડીના કાફલા સાથે kanti amrutiya વિધાનસભા પહોંચ્યા હતા, ગાંધીનગર પહોંચ્યા હતા અને એમને એવું કહ્યું હતું કે ભાઈ હું રાજીનામું આપવાનો છું, ગોપાલ ઇટાલિયા પણ રાજીનામું આપવા આવે. એ વાતો ચાલી, બહુ જ બધી ચાલી, રાજીનામું તો કોઈએ આપ્યું નહીં. અને પછી ઓડિયો ક્લિપ વાયરલ થઈ કે ભાઈ હું તો વટનો માર્યો ગાંધીનગર ગયો હતો એવું કાંતિ કાકાએ તો કહી દીધું. પાછી કાંતિ કાકા વિવાદમાં આવ્યા. ચિત્રકૂટ સોસાયટી એમ કહ્યું કે ભાઈ અમારા ધારાસભ્ય આ કામ નહીં કરે તો પછી અમે વિસાવદરવાળી કરીશું. એ ડરથી કદાચ, અને કદાચ એ પણ ડર હોય કે કાંતિ અમૃતિયાનો જેટલો જનસંપર્ક નથી એટલો તો હવે વિસાવદરવાળી કરીશું, વિસાવદરવાળી થશે એમ કરીને ગોપાલ ઇટાલિયાના સમર્થનોમાં વધારો થઈ રહ્યો છે, એટલે એમને લાગ્યો ડર. એટલે ભાઈએ શું કર્યું કે એમની જેટલી પણ સોસાયટીના લોકોની જેટલી પણ માંગણીઓ હતી તે સ્વીકારી. વાત રહી ખેડૂતોના જે પડતર પ્રશ્નો છે, ખેડૂતોના પડતર પ્રશ્નો સિવાય જે ખેડૂતોની માંગણીઓ છે, જે રહેવાસીઓની માંગણીઓ છે સ્વીકારવાની વાત આવી. મિટિંગો કરી, બહુ જ બધી મિટિંગો થઈ. એમને સોશિયલ મીડિયામાં પત્રકારોને એવું પણ કહ્યું કે હું આવનાર 6 મહિનામાં ઘણા બધા કામ કરવાનો છું અને બધા જ કામો હું સોશિયલ મીડિયાના મારફતે દરેક ગુજરાતની જનતાને જણાવીશ. એવો પત્ર મીન્સ એમને તૈયાર કર્યો. એમને એવું પણ કહ્યું કે બધી જ માંગણીઓ પૂર્ણ થઈ ગઈ છે. માંગણીઓ પૂર્ણ થઈ એટલે જે લોકોની માંગણીઓ પૂર્ણ થઈ એ લોકો ખુશીમાં હતા, પરંતુ જ્યારે મીડિયા એટલે કે પત્રકારોએ માંગ્યો પત્ર કે ભાઈ તમે જે માંગણીઓ સ્વીકારી છે, પૂર્ણ કરી છે, એનો પત્ર અમને બતાવો, તમે મીડિયામાં આપી શકીએ, પરંતુ તેમને આપ્યો નહીં. લાગતા વળગતા અધિકારીઓને પૂછવામાં આવ્યું ત્યારે લાગતા વળગતા અધિકારીઓ એવું કહે છે કે ભાઈ આવો કોઈ પણ પરિપત્ર આવ્યો નથી અને આવી કોઈ પણ માંગણી સ્વીકાર કરવામાં આવી પણ નથી. રાજુ કરપડાએ આમની પોલ ખોલી છે અને રાજુ કરપડાએ એવું કહ્યું છે કે kantibhai amrutiya એક નંબરના ફેંકુ ધારાસભ્ય છે, એટલે કે ફેંકમ ફેંક કરે છે. જ્યારે કાગળને ઝૂમ કરીને જોવામાં આવ્યો ત્યારે રાજુ કરપડા કહે છે કે ત્યાં મગનુના મરી એટલે કે એક આંકડો પણ પાડવામાં આવ્યો ન હતો અને એમ કરીને kantibhai amrutiyaએ ખેડૂતોને, એ જનતાને ભોળી સમજીને ઉલ્લુ બનાવી છે. એટલે રાજુ કરપડા એવું કહી રહ્યા છે કે ભાઈ kanti amrutiya એક નંબરના ફેંકુ ધારાસભ્ય છે. મોરબીના ધારાસભ્યની પોલ રાજુ કરપડા મોરબીમાં આવીને મોરબીમાં સભા ગજવીને કહી રહ્યા છે. રાજુ કરપડા શું કહી રહ્યા છે એક વખત એમને પણ ધ્યાનથી સાંભળી લઈએ અને આ સાંભળ્યા પછી શું તમને પણ લાગે છે કે kanti amrutiya ખરેખર એક નંબરના ફેંકુ ધારાસભ્ય છે કે શું? આ વિડીયો આખો સાંભળી લો અને પછી કમેન્ટમાં મને અવશ્ય જણાવો કે શું લાગે છે, ફેંકુ ધારાસભ્ય kanti amrutiyaને રાજુ કરપડા કહી રહ્યા છે એ યોગ્ય છે કે પછી નથી? સાંભળો આ વિડીયો.
વાસ્તવિકતા એ છે, આ વિસ્તારની આજે પરિસ્થિતિ શું છે? આજે જે સરોવર ગામમાં આપણે મળ્યા, બાજુનું ગામ બગસરા હોય, મોટી ભેલા હોય, જસાપર હોય, આ તમામ ગામડાઓ આજે સિંચાઈના પાણીથી વંચિત છે. માળિયા તાલુકાના 14 થી 15 ગામમાં સિંચાઈનું પાણી પહોંચ્યું નથી. વારંવાર જ્યારે ચૂંટણી આવે છે ત્યારે અહીંયા ભાજપના નેતાઓ આવીને કહે છે કે આ વખતે અહીંયા કેનાલ કાઢવાની છે ને ક્યાંક ક્યાંક કેનાલના માપ લેવા કોકને મોકલે. આપણે જોવાનું નથી કે આ સરકારી માણસ છે, કોકને ખાનામાના દાળિયા કરીને લઈ આવ્યા છે. સગનભાઈના ખેતરમાંથી નીકળે છે, ગામમાં 5 જણા વાતો કરે કે લાઈન માપવા આવ્યા, કેનાલ માપવા આવ્યા, પણ એ આવ્યા એ દાળિયા મોરબી જ લાવ્યા હતા, એ કોઈ સરકારી માણસ નતા. પાછા એ માપ દે, અહીં નાની નીકળશે, અહીં મોટી નીકળશે, પાછા આપણા 5 ખેડૂતો હોય ભલામણ લઈને જાય, મારા શેઠેથી કાઢજો. હકીકત એ છે કે સરકારના ચોપડે ક્યાંય આ માળિયા તાલુકાના ગામડાને સિંચાઈનું પાણી પહોંચાડવાની ખરેખર ઓન પેપર રજૂઆત જ નથી કરવામાં આવતી. વાત એ છે કે જે લોકોએ પાણીથી વંચિત રાખ્યા, મને મહાદેવ બાપાએ વાત કરી, 6-7 ગામ એવા છે કે હજુ પીવાના પાણીના ફાફા પડે છે. મારી વાત સાચી છે? હવે પીવાના પાણીના જો હજુ ફાફા પડતા હોય અને સાહેબને વિશ્વગુરુ બનવાની વાતો કરે છે, એમને કહીએ છીએ કે તમારા ધારાસભ્યને કહો ચેલેન્જ ફેલેન્જ બધું બંધ કરી દે. એ ધારાસભ્યથી પીવાનું પાણી ન પૂગતું હોય, પંકજભાઈ રાણસરિયા, મહાદેવ બાપાના કાંતિભાઈને કે મારાથી નથી પૂગતું, જાહેરમાં આવીને એક વખત મોરબીના ધારાસભ્ય એવું કહી દે કે પીવાનું પાણી પહોંચાડવાની તાકાત મારી નથી, પંકજ રાણસરિયાની સાથે, મોરબી ટીમની સાથે રાજુ કરપડા આવીને અહીંયા લડશે, જ્યાં સુધી પાણી નહીં પહોંચે ત્યાં સુધી ઘરના ટેન્કર આપવાની તૈયારી છે અમારી.
ધારાસભ્યમાં તાકાત હોય તો ખુલીને કહી દે કે પીવાનું પાણી પહોંચાડી શકે એવી તાકાત અમારી સરકારમાં નથી. આવું ધારાસભ્ય કહી દે. પાણી પહોંચાડવા માટેની આક્રમકતાથી ગાંધી ચિંધ્યા માર્ગે લડવાનું થાય તો ભલે, ભગતસિંહના માર્ગે લડવાનું થાય તો ભલે, પીવાના પાણી માટે અમારી તૈયારી છે. આવો ધારાસભ્ય ચેલેન્જ ચેલેન્જ ચેલેન્જ. અરે રાજીનામું નથી દેવું. સત્તામાં બેઠા છો, લોકોએ મત આપીને બેહાર્યા છે. તમારામાં પાણી હોય, સ્વાભિમાન હોય, થોડીક પણ લોકો માટે લાગણી હોય, એક વખત મેદાનમાં આવો. પીવાના પાણી મુદ્દે લડવું છે, સિંચાઈના પાણી મુદ્દે લડવું છે, ખેડૂતોને પૂરતા ભાવ મળે એ માટે લડવું છે. તમારામાં થોડું પણ સ્વાભિમાન હોય, આવી જાઓ મેદાનમાં. આજે મોરબીના આંગણેથી એક 35 વર્ષનો યુવાન તમને ચેલેન્જ કરવા આવ્યો છે. તમારી હારે આખી ભાજપ સરકારને ચેલેન્જ કરીએ છીએ અને ભાજપ સરકારના જેટલા ગુંડાઓ છે એને ચેલેન્જ કરીએ છીએ. કોઈ એવું કહેતું હોય માઈનો લાલ, અહીંયા ધમકીઓ દેશું, ડરાવશું, હેરાન કરશું, ફોન કરશું, બે લુખાઓ પાસે ફોન કરાવશું. એટલે ભાઈ અમે અહીંયા પાર્ટી હલાવવા આવ્યા છીએ, મંજીરા વગાડવા થોડા આવ્યા છીએ. અમે લોકોને પ્રેમથી સમજાવીએ છીએ, સાચો વિકાસ શું હોય એની વાત કરવા આવ્યા છીએ. તમે ડરાવવા ધમકાવવાની વાત કરશો, તમે તમારા બે પોલીસના સંબંધોનો ઉપયોગ કરીને અમારા કાર્યકર્તાને ડરાવશો. ભાજપના તમામ નેતાઓને કહીએ છીએ, આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક માથું કપાવવાની તૈયારી સાથે મેદાનમાં ઉતરેલો છે. આમ આદમી પાર્ટીનો સૈનિક છે, નથી કોંગ્રેસનો વ્યક્તિ. આમ આદમી પાર્ટીનો સૈનિક છે, માથું કપાવી દે છે પણ કોઈની સામે ઝૂકવાનું પસંદ નહીં કરે. બાકી વાત રહી ખેડૂતોની, અને આજની સભામાં પંકજભાઈએ કહ્યું કે સભામાં જે દોસ્તો મિત્રો આવે છે, દૂર દૂર સુધી અંધારામાં ઊભા છે, ક્યાંક ને ક્યાંક સવારે ફોટા ઝૂમ કરીને જોવામાં આવે છે કોણ કોણ સભામાં ગયું હતું. ગામમાં એક બે જણા હોય એમને ક્યાંક આ ફલાણા ગયા હતા, ને આ પાછા જીઈબી ના બે ત્રણ લંગુરિયાઓ હોય એ પાછા પીજીવીસીએલ વાળા આવે ચેકિંગમાં. ક્યાંક ને ક્યાંક ધમકીઓ આપવામાં આવે, હગાવાલાને કહેવામાં આવે તમારો ભાણો સભામાં કેમ ગયો તો. એટલે ભાઈ આઝાદી છે, આઝાદી મળી ગઈ, 79 વર્ષ થયા, અમે તો અમને સ્વતંત્રતા આપો. તમને ભાજપને સત્તામાં 30 વર્ષથી બેહાર્યા, અંગ્રેજો કરતા પણ વધારે ગુજરાતને ગુલામ બનાવવાનું કોઈએ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કામ કર્યું છે. દોસ્તો, આપણા ખેડૂતોએ આ દેશ માટે, ગુજરાત માટે, રાષ્ટ્ર માટે જે યોગદાન આપ્યું છે, આપણા બાળકો આજે સીમાડા હાચવીને બોર્ડર ઉપર ઊભા છે, એને પણ અહીંયા ગાંધીનગરમાં આવીને આંદોલનો કરવા પડે છે. આનાથી મોટી દુર્ભાગ્યની વાત બીજી કોઈ ન હોય.
સૈનિકો ગાંધીનગરમાં આંદોલન કરે, સૈનિકોને જે હક અધિકારો મળ્યા છે એનાથી વંચિત રાખવાના કૃત્ય થાય છે, જાણી જોઈને ષડયંત્ર કરવામાં આવે છે. દોસ્તો, અહીંયા હું જ્યારે મુલાકાત કરવા સૈનિકોની ગયો, એક વાત સાંભળીને આપણા રૂવાડા બેઠા થઈ જાય કે તિરંગામાં જેની લાશ લપેટાઈને આવી હતી અને જે દેશ માટે ખામી સાતીએ ગોળીઓ ખાધી છે, એ શહીદોની જે વીરવધુઓ છે, એમના ધર્મપત્ની છે, એને પણ ગાંધીનગરના રોડ પર ઢસડવાનું કામ નમાલી માઈક આંગલી અને નપાણી ભાજપ સરકારે કર્યું છે. પોલીસ મિત્રોને પણ કહીએ છીએ, કાલ તમારો આ વારો છે, મહેરબાની કરી અને કોઈ ધારાસભ્યનો હાથો બનીને કામ નહીં કરતા, મહેરબાની કરી અને કોઈ સરકારનો હાથો બનીને કામ નહીં કરતા, કોઈ બચાવવા માટે નહીં આવે. આવનાર સમય પરિવર્તનનો સમય છે અને હું એક વાત ચોક્કસથી કહીશ કે ભગવાન પણ જોઈ રહ્યો છે. તમારા હાથે જે ખોટા કામ કરો છો, રાજકીય વ્યક્તિ જે હશે, જે ધારાસભ્ય હશે, એ તો સ્વાભાવિક છે પોતાની સત્તા બચાવવા માટે, પોતાની ખુરશી બચાવવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક તમને ખોટા હાથો બનાવીને ઉપયોગ કરશે. પણ થોડો ભગવાનનો ડર રાખજો. બાકી જે દિવસે મોરબીએ ભાઈએ કહ્યું મન બનાવી લીધું છે અને માળિયાને મનાવવાનું કામ અમે બધા તમે બધા ભેગા મળીને કરશું, તે દિવસે આ પોલીસ વાળાને મેડલ પણ મળશે. અહીંયા બાજુનું બગસરા છે. મુદ્દાઓ કયા કયા મુદ્દા પર વાત કરું? પાણી તો નથી, ખાતર નથી, પૂરતા ભાવ મળતા નથી, એપીએમસી ની અંદર ખેડૂતોનું શોષણ થાય. અત્યારે મરચાની વાત કરીએ તો રૂપિયે 2 રૂપિયે કિલો મરચા વેચાય છે, 20 રૂપિયા 25 રૂપિયા મણના મરચાના ભાવ આવે. અરે કપાસનો ભાવ આપણા ખેડૂતને પૂરતો ન મળે એના માટે થઈને અમેરિકાથી ટેક્સ ફ્રી કરીને કપાસની આયાત ચાલુ કરી. કયા મોટે ધારાસભ્યો વાત કરે ખેડૂત હિતની? અને મને નવાઈ એ લાગે છે કે ભાજપના 25 સાંસદ, એક કોંગ્રેસના ટોટલ 26 અને ગુજરાતની અંદર જેટલા ભાજપના ધારાસભ્યો છે, એક પણ ધારાસભ્યને અંદર માનવતા જાગતી નથી, એક પણ ધારાસભ્યની અંદર બોલવાની તાકાત નથી કે અમેરિકાથી અહીંયા આયાત કરવાનું બંધ કરો, આપણા ખેડૂતને પૂરતો કપાસનો ભાવ મળે એવી વ્યવસ્થા કરો. આ બોલવાની તાકાત ધારાસભ્યમાં નથી. વાત આગળ કરીએ કે એ અમેરિકાના દબાવમાં આવીને સરકારે નિર્ણય લઈ લીધો કે અમે અહીંયાથી અમેરિકાથી કોઈ પણ વ્યક્તિ સપ્ટેમ્બર મહિનામાં કપાસની આયાત કરશે તો ટેક્સ ફ્રી, એક પણ રૂપિયો ટેક્સ નહીં ચૂકવવો પડે. સામે અમેરિકાએ શું કહ્યું કે ભારતની અંદરથી અમેરિકામાં કોઈ પણ વ્યક્તિ કાંઈ પણ વસ્તુની આયાત કરશે તો એના ઉપર 50% ટેક્સ લગાવવામાં આવશે, જે ભૂતકાળમાં 25% હતો. અમેરિકાથી એટલા બધા દબાઈ ગયા છો? અમતા તો 56ની, 36ની, 72ની, 156ની સાચીની વાતો થતી હતી. ક્યાં ગઈ સાચી? આખું કાઢવાની વાત થતી હતી. મીડિયા વાળા મિત્રો હજી પોરો નથી ખાતા. એ કે અમેરિકા આમે લાલ આંખ, એટલે ઓલા એ વારો પાડી દીધો, અમે લાલ આંખ નથી કરવી બાપા, મરી ગયા અમારા ખેડૂતો. લાલ આંખ લાલ આંખ આ બધી વાતો કરે છે, ખેડૂતો બાપડા મરી ગયા. વિદેશ નીતિ એટલી બકવાસ છે.
કે એમના એક નિવેદનથી, ક્યાંક ને ક્યાંક એમના એક નિર્ણયથી આપણો બાપડો ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોની આત્મહત્યાનું પ્રમાણ વધતું જાય છે. વાત રહી અહીંયાની બગસરાની, તો આજુબાજુના ગામમાં અહીંયા ગામના લોકોને જો મીઠાની કાંઈ લીઝ કરવી હોય તો ગામના લોકોને પરમિશન મળે છે ખરા? કેટલા લોકોને છે મીઠાનો ધંધો? જમીન સરકારે આપી હોય એવું કેટલા લોકો છે? એક પણ વ્યક્તિ નથી. બહારથી કોઈ ઉદ્યોગપતિ આવે છે અને એને અહીંયા મીઠાની લીઝ કરવી છે તો એને હેક્ટરો હેક્ટર જમીન આપી દેવાના આવે. એટલી હદે કંટાળો લેવડાવ્યો કે એમને તો આપી દીધું, નમકમાં નાદારી કરી દીધી, પણ અમારું મોરબી બાજુથી પાણી જે આવતું હતું, કુદરતી વરસાદનું પાણી, એ વરસાદના પાણી અને પણ રોક લગાવવાનું આ લોકોએ કામ કર્યું. આજે અમારા ખેડૂતના ખેતરમાં, માળિયામાં, હરવડમાં બધે પાણી ઘૂસી જાય છે. આના માટે અવાજ ઉઠાવવાની તાકાત છે કોઈમાં? તમે મને એક મુદ્દો આપો કે મજદૂરો માટે, ગરીબો માટે, યુવાનો માટે, કે માતાઓ બહેનો મોંઘવારીથી પીડાય છે એના માટે, કે મહિલાઓ પર થતા અત્યાચાર મુદ્દે એક પણ ધારાસભ્ય બોલી શકે એવી તાકાત હોય તો એક પણ ધારાસભ્યનું નામ મને આપો ભાજપનું. મને એક વડીલે કહ્યું હતું, મને એમને કહ્યું કે પહેલાના જમાનામાં એવું હતું, માવડીઓ અહીંયા બેઠા છે એને પણ ખબર હશે કે આપણા જેઠ હોય કે પછી સસરા હોય એની લાજ કાઢતા, ઘૂંઘટ કાઢતા, એ ઘરમાં, મારી વાત સાચી છે, એ ઘરમાં હોય ત્યાં સુધી કોઈ કાંઈ લાજ કાઢેલી બેન કાંઈ બોલે નહીં. મને લાગે છે બધા ધારાસભ્યો મેં એની લાજ કાઢે છે ગામની, બધા લાજ કાઢેલા બાય માણસ છે, એ કઈ કાંઈ બોલવાના નથી. અને મારા શબ્દોથી પીડા થાય ને તકલીફ થતી હોય તો કરી દે મને ચેલેન્જ, આપણે તૈયાર જ છીએ. જેને ચેલેન્જના શોખ થાય એની ચેલેન્જ સ્વીકારવા તૈયાર છીએ, પણ પહેલી એ સ્વીકારવાની છે કે ખેડૂતને એમએસપી પૂરતા ભાવ મળે એના માટે એમએસપી કાયદો બનશે કે નહીં બને, ભાજપ સરકારમાં તાકાત છે હા કે ના? ખેડૂતોને યુરિયા ખાતર, ડીએપી ખાતર, બિનજરૂરી પ્રોડક્ટ જે ભેગી પધરાવવામાં આવે છે બંધ કરીને ખેડૂતોને ખાતર આપવામાં આવશે હા કે ના? સિંચાઈનું પાણી અને પીવાનું પાણી અહીંયા પહોંચાડવામાં આવશે હા કે ના? અહીંયા જે ભાઈએ વાત કરી કે અહીંયા જસાપરથી મોટા ભેલાનો રોડ ખૂબ લાંબા સમયથી તૂટી ગયો છે, રિપેરિંગ બન્યો જ નથી.